હમણાં એક મારો વિડીયો લગભગ લાખો લોકોએ જોયો છે. એક વિડીયો બહુ મારો ફરે છે, કદાચ તમારા સુધી પણ પહોંચ્યો હશે. વિદુર કાકાએ એમ કી કે દીકરી નાની હોય ને પછી યુવાન થાય, ત્યારે યુવાન દીકરીને એમ થાય કે દુશ્મન કોઈ મારું હોય ને મોટામાં મોટું તો મારી માં જ છે. સાંભળજો, અને આ સત્ય છે, અત્યારે સ્વીકાર કરવો પડે એમ છે. યુવાન દીકરીને એમ જ થાય કે મને મારી માં રોકટોક બહુ કરે છે, પણ ખબર નથી માં ઈ સમયથી પસાર થઈને આવી છે. યાદ રાખજો, આ કથા વિદુર કાકાને, વિદુર કાકા એમ કહે છે, માં છે ને હંમેશા દીકરીને ખીજાઈ શકે અને બાપ દીકરાને, બાપ દીકરીને ન ખીજાય. અને બાપ જેદી દીકરીને ખીજાય તેથી સમજી લેજો એન્ડ આવી ગયું છે સાવ. આ વિદુર કાકાના શબ્દ છે. ક્યારેક બહુ ઝાઝા માણસો બેઠા હોય ને એમાં દીકરી થોડીક લટકા કરે એટલે માં ખીજાય, દીકરીને ન ગમે. પણ રિયલાઇઝ ક્યારે થાય? એ પોતે એના ઘરે દીકરી થાય ને પછી દીકરી લટક પણ ત્યારે એને રિયલાઇઝ થાય કે મારી માં પણ આમ કહેતી હતી હો. અત્યારે એક મારો વિડીયો બહુ સમાજમાં ફરે છે, લોકો બહુ સરાહના કરે છે અને મને બહુ ગમે સાહેબ. ભગવાન દીકરી આપે, રાજી જ રહેવાનું. હું તો એમ કહું છું, બહુ ભાગ્યશાળી હોય એને ભગવાન દીકરી આપે છે. અને દીકરી ન હોય ને એને આવી કથામાં એકાદ વાર કન્યાદાન કરવું. દીકરી ન હોય એને દિવાળી પછી ઓલા ભગવાનના લગ્ન આવે ને એમાં તુલસી વિવાહ કરાવવા. ભગવાને તમને મને માર્ગ આપ્યો છે, પણ દીકરી હોય તો દીકરીનું જતન કરવામાં કદાચ ક્યારેક મા બાપે એનો ગુનેગાર થવું પડે તો ભલે થઈ જવાનું. વિદુર કાકાના શબ્દ મને બહુ ગમે. હા, એ વિદુર કાકા એમ કહેતા, વડીલોનું બહુ ધ્યાન રાખો, કારણ કે વડીલોના આશીર્વાદથી ભગવાન હોતે તમારી મારી મદદે આવે છે. જવા દો, પણ ભાગવતમાં લખેલું છે, આત્મદેવ નામના બ્રાહ્મણ બહુ દુખી છે, સંતાન નથી, હૃદયમાં સતત ને સતત દુઃખ છે. હવે તો લોકો મેણા મારે છે હો. આત્મદેવને કહે છે, હે આત્મદેવ, તમારે ત્યાં સંતાન નથી, તમારા હાથનું ખાવું કેમ, તમારા હાથનું પીવું કેમ? આત્મદેવના હૃદયમાં આમ આમ લીસોટો પડી ગયો. લોકો જે સમાજ મને પગે લાગતો તો આજે એ સમાજ મને આવા શબ્દ કહે છે. અત્યારની યુગને ન ખબર હોય, પણ આમાં જે વડીલો બેઠા એને ખબર હોય. પેલાના જમાનામાં આવા શબ્દો બહુ બોલતા હો. સંતાન ન હોય ને એના હાથનું લોકો પાણી નહોતા પીતા. અને મેં મારી આંખે જોયેલું છે, હાલતા જાય ને લોકો એને બહુ હેરાન કરતા જાય. હું હંમેશા કથામાં કહેતો આવું છું, એ બે જણને ક્યારે હેરાન નહીં કરતા. એક જે બે જે બેન દીકરીને સંતાન ન હોય ને એના કોઈ દી નિશાસા નહીં લેતા. અને બીજું, કોઈ વ્યક્તિ વિધવા થઈ જાય ને એના નિશાસા કોઈ દી ન લેવાય.
પથ્થરને ફાડી નાખે ને એટલા શ્રાપ મળે છે, યાદ રાખજો. આ બે વ્યક્તિના કોઈ દી નિશાસા નહીં લેવાના, એના આશીર્વાદ લ્યો. કોઈ બે દીકરીને સંતાન નથી તો એને એના એના કામ કરી દો. કોઈ વ્યક્તિ વિધવા બને, કોઈ સ્ત્રી વિધવા બને તો એના કામ કરો, પણ મહેરબાની કરીને એને મેણા નહીં મારો. ગરુડ પુરાણમાં મેં ગરુડ પુરાણમાં વાંચેલું છે એટલા માટે કહું છું. કોઈ બેન દીકરીને સંતાન ન હોય તો એનું સંતાન કોણ ભાઈ? તો કે ઠાકુરજી. કદાચ ઓલું સંતાન આવે સુખ આપે કે દુઃખ આપે કોને ખબર, પણ આ કોઈ દી કોઈને દુઃખ આપતો નથી, નથી ને નથી જ. એટલે હું તો હંમેશા કહું, તમારા ઘરે દીકરો નથી કાંઈ બહુ ટેન્શન ન લ્યો, એક સરસ મજાનો કનૈયો લઈ આવો, રોજ એની હારે વાતો કરો. અને આમ રાજસ્થાનમાં સોરી વૃંદાવનમાં બનેલી સત્ય ઘટના, એક પુરુષની ઘરવાળી ધામમાં વહી ગઈ, પુરુષ એકલો વ્રજમાં જઈ અને રોજ ઠાકોરજી બાકે બિહારી લાલના દર્શન કરે, રોજ દર્શન કરે, રોજ દર્શન કરે. એમાં એની વૃદ્ધાવસ્થા, અતિ વૃદ્ધાવસ્થા આવી ગઈ. ઠાકોરજીને કીધું હવે હું રોજ નહીં આવી શકું, પણ એક ઈચ્છા છે કે મારું મૃત્યુ થાય ને ત્યારે હે કનૈયા તું મારો અગ્નિ સંસ્કાર કરવા આવજે. અને ઘણા દિવસો થયા, ઘણા મહિના થયા, હવે એ નહોતા આવી શકતા ત્યાં બાકે બિહારી. એમાં એનું મૃત્યુ થયું. મૃત્યુ થયું એટલે આજે હોતે વ્રજમાં એવો નિયમ છે, કોઈ એવું વ્યક્તિનું મૃત્યુ થાય કે જે આગળ પાછળ કોઈ ન, એટલે ત્યાંના સાધુ સંતો બધી વ્યવસ્થા કરી દે. આજે પણ એવો નિયમ છે. એટલે સાધુ સંતો બધા એને અગ્નિ સંસ્કાર કરવા માટે લઈ ગયા. અગ્નિ સંસ્કાર કરવા માટે લઈ ગયા સ્મશાનમાં, ત્યારે કોઈક નાનો અમથો બાળક આવ્યું. એ બાળકે આવીને અગ્નિ સંસ્કાર કર્યા. આ બીજું કોઈ નતું, કોણ હતું? દ્વારકા વાળો કનૈયો, બાકે બિહારી, જે નામ આપો એ આ જ હતો. અને આજે પણ પ્રસિદ્ધ વાત છે સાહેબ, ભગવાનની લીલા બહુ અદ્ભુત છે, બસ તમે એનું મહેસૂસ કરીએ.